દાહોદ દેવગઢ બારિયા તાલુકાના રત્નાભાઈએ પોતાની પત્ની શાંતાબેનની ગળું દબાવીને હત્યા કરી હતી. ત્યારબાદ આરોપીના સાથી હીરાભાઈ નાયક સાથે મળી મૃતદેહને સગે વગે કર્યો હતો. આ બનાવમાં પોલીસે આરોપી રત્નાભાઈની અટકાયત કરી હતી, પરંતુ હીરાભાઈ નાયક પોલીસ પકડથી દૂર ભાગતો હતો. ત્યારે 20 વર્ષ વીતી ગયા બાદ સહ આરોપી હીરાભાઈ નાયક નાસ્તો ફરતો હતો. પોલીસે હીરાભાઈ નાયકની અંતે ધરપકડ કરી હતી.
2004માં શાંતાભાઈ રત્નાભાઈ કોળી નામના મહિલાના તેમના પતિ રત્નાભાઈ કોળી નાઓએ દ્વારા હત્યા કરવામાં આવેલ હતો. આ હત્યા કરવા બાદ લાશને કાળી ડુંગળી તળાવમાં ફેંકી દઈ પુરાવાનો નાશ કર્યાની કામગીરી હીરાભાઈ દેસિંગભાઈ નાયક સંડોવાયેલ હતા, જે છેલ્લા 20 વર્ષથી નાસ્તા ફરતા આરોપી હતા. આ આરોપીને પકડી પાડવા માટે એક ટીમ બનાવી તમામ કાગળોનો અભ્યાસ કરવામાં આવેલ તથા બાતમીદારોથી માલુમ પડે કે આરોપી ચોરી છુપેથી ક્યારેક પોતાના વતનમાં આવે છે અને પોતાની જમીન વેચવા માંગે છે, જેથી પોલીસ દ્વારા ડમી જમીન દલાલ અથવા ડમી ગ્રાહક બની છટકું ગોઠવી તેમના સગા સંબંધી દ્વારા તેમને બોલાવતા પકડી લેવામાં આવેલ છે. આ કામગીરી પોસઈ દેવગઢ બારિયા અને એમની ટીમ દ્વારા કરવામાં આવેલ છે.